સાહેબ આંબેડકર का अपमान, બાબા સાહેબ આંબેડકર का अपमान, બાબા સાહેબ આંબેડકર का अपमान। અમિત શાહ, અમિત શાહ, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. ભાજપ ભગાવો, ભાજપ ભગાવો.
જે રીતે અપમાનજનક રીતે જે વર્ણન કર્યું એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીની અને અમિત શાહની જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરોધી જે એમનું વલણ છે એ સ્પષ્ટ થાય છે. ભારતીય જનતા પાર્ટી પણ હર હંમેશા બંધારણમાં નથી માનતી એ સ્પષ્ટ થાય છે. કોંગ્રેસ પક્ષ ક્યારે પણ આવું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન નહીં સહન કરે. અમે આજે અહીંયા કને ભુજ ખાતે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના બધા સાથીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આવા ને આવા વિરોધ કચ્છના તમામ શહેરો, તાલુકાઓ અને ગામડાઓ સુધી, જ્યાં સુધી ગૃહમંત્રી રાજીનામું નહીં આપે ત્યાં સુધી ઉગ્રપણે તમામ આ કચ્છના દરેક વિસ્તારોમાં અમે આ કાર્યક્રમ કરશું. અને અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે ગૃહમંત્રીએ માફી માંગવી પડશે અને રાજીનામું આપે ત્યાં સુધી અમે આ વિરોધ કાર્યક્રમ ચાલુ રાખીશું. આ બધું જોતા ક્યાંક ને ક્યાંક લાગે છે કે ભાજપ એ પોલીસનો દુરુપયોગ કરી અને કોંગ્રેસની અવાજ દબાવવાની વાત કરે છે, પણ આ એ કોંગ્રેસ પક્ષ છે જે અંગ્રેજો સામે પણ નથી દબાણું અને ગમે તેવી પોલીસ લાવે, લાઠીચાર્જ કરે, ગોળીઓ ચલાવે, પણ અમે જે આ લડાઈ છે એ લડતા રહીશું.